ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં આજે હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં ઓમ ટાઉનશીપના 17 નંબરના બિલ્ડિંગમાં રહેતી 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને ઓમ ટાઉનશીપમાં જ 44 નંબરના બિલ્ડિંગમાં રહેતા 26 વર્ષીય અંકિત જયંતિભાઈ ભામણાએ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ યુવકે તેના જ ઘરમાં મોતને વહાલું કર્યું હતું. સરથાણા પોલીસ મથકમાં પીઆઈ વિરલ પટેલ દ્વારા બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને તેની જ ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક સાથે 6 મહિના પહેલાં પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે યુવતીની 2 દિવસ પહેલાં જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવામાં આવી છે, ત્યારે આજે યુવતીના પૂર્વ પ્રેમી અંકિત દ્વારા તેના ઘરે આવી તેની પ્રેમિકા પલ્લવીને ચપ્પુ મારી દીધું હતું અને ત્યારબાદ યુવક પોતાની સાથે કેરોસીન લઈને આવ્યો હતો, જે પોતાના શરીર પર છાંટીને અગ્નિસ્નાન કરી લીધું હતું, જેને લઈ યુવક ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. પીઆઈ વિરલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પ્રેમી અંગે યુવતીને
મારું નામ શૈલેષગીરી સોમવારગીરી છે.
આ શું ઘટના બની?
ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો. મારી ઘરેથી શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે.
આ કેટલા સમયથી આવું કઈ ઘટના હતી?
એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પેલા મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તેને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો. પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
આ મરનાર છે તમારો રિલેશન છે?
ને રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાં તે રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.
ચપ્પુ મારીને હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ તેની હાલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સામાન્ય છે. પરંતુ યુવકે અગ્નિસ્નાન કરી લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેથી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.